સ્વાદિષ્ટ પાત્રાની રેસીપી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક ગ્લાસ પાણી ઉકાળવા માટે રાખીશું અને એમાં એક નાની વાટકી આંબલી એટલે કે બે ચમચી જેટલી આંબલી નાખીશું અને નાની વાટકી ગોળ એડ કરી લઈશું. આને આપણે ઉકળવા દઈશું. આંબલી અને ગોળનું પાણી ઉકળી ગયું છે, એને ગળણીથી ગાળી લઈશું અને ઠંડુ થવા દઈશું. એક બાઉલમાં ચણાનો લોટ લઈશું બે કપ જેટલો. એમાં કોથમીર, આદુ લસણ મરચાં વાટેલા, એક ચમચી તલ, એક ચમચી મરચું પાવડર, એક ચમચી હળદર પાવડર, એક ચમચી જીરાનું પાવડર એડ કરી લઈશું. એમાં અરબીના પત્તા આ રીતે કાપેલા લઈશું. અમે અહીં અરબીના પત્તા ચારથી પાંચ લીધા છે. એને ધોઈને એની જાડી નસો કાપી લેવી અને આ રીતે કાતરથી કે ચપ્પાથી કાપી લેવું. બધું જ મિક્સ કરી લઈશું અને આંબલી અને ગોળના પાણીથી બેટરને તૈયાર કરી લઈશું. થોડું થોડું કરીને આંબલી અને ગોળનું પાણી નાખીશું, જેથી બેટર વધારે પતલું ના થઈ જાય અને જરૂર લાગે તો થોડો બીજો ચણાનો લોટ આપણે એડ કરી લઈશું. એમાં થોડું સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું. આપણે બેટરને એટલો ગાઢો રાખવાનો છે કે બેટરથી આપણે ગોળ ગોળ રોલ કરી શકીએ. હાથોમાં તેલ લગાવીને આ રીતના ગોળ ગોળ રોલ બનાવી દઈશું. હવે વારો આવે છે સ્ટીમ કરવાનો. સ્ટીમ કરવા માટે સ્ટીમરમાં તેલ લગાવી દઈશું અને એમાં પાત્રના રોલને પંદર મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કરી લઈશું. આપણા રોલ સ્ટીમ થઈ ગયા છે, બહુ જ હેલ્ધી અને ટેસ્ટી. હવે આનો ટેસ્ટી વઘાર કરી લઈશું, જેનાથી આ હેલ્ધી રેસીપી વધારે ટેસ્ટી બની જાય. એક પેનમાં બે ચમચી જેટલું તેલ લઈશું. હલકું ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી રાઈનો વઘાર કરી લઈશું. થોડા મીઠા લીમડાના પત્તા નાખીશું. એમાં લીલા મરચાં પાંચથી છ કાપેલા નાખીશું. એક ચમચી તલ એડ કરી લઈશું અને એક ચમચી હિંગ એડ કરી લઈશું. થોડી વાર થવા દઈશું, એટલે કે ત્રણ મિનિટ જેટલું થવા દઈશું. તૈયાર છે આપણા પાત્રાની સ્વાદિષ્ટ રેસીપી, એકદમ નવી સ્ટાઇલમાં. તમે આને ચાની સાથે, સોસની સાથે કે કોઈ પણ ચટણી કે કઢી સાથે ખાશો, તમને મજા જ આવી જવાની છે. એકવાર જરૂર બનાવો. તમે કોઈ પણ રેસીપી દેખવા માંગતા હોય કે શીખવા માંગતા હોય તો અમને કોમેન્ટમાં જણાવો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા માટે તમારો દિલથી ધન્યવાદ.